નમસ્કાર દર્શક મિત્રો, એક ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજુલા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વાલીઓ, શું તમારું બાળક ખાનગી સ્કૂલના વાહનોમાં અભ્યાસ માટે મોકલો છો? તો ચેતવજો. રાજુલા ખાનગી સ્કૂલના વાહન સંચાલકો સરકારના નિયમો ઘોડીને પી જતા હોય તેવું લાગી રહ્યું છે. વાલીઓ, જો તમે તમારા બાળકોને ખાનગી સ્કૂલના વાહનોમાં મોકલો છો, તમારા બાળકને ઘેટા બકરાની જેમ ભરવામાં આવે છે. શું તમને ખબર છે, આવી રીતે સ્કૂલ બસમાં વિદ્યાર્થીઓને ઠસી ઠસીને બેસાડવામાં આવે છે? આ સ્કૂલ બસમાં કોઈ મોટી દુર્ઘટના બને તો જવાબદાર કોણ? એક મોટો પ્રશ્ન. સ્કૂલ વાહનોના સરકારના નિયમ મુજબ ચાલે છે કે નહીં તેની વાલી દ્વારા ખરાઈ કરવી જોઈએ. આવી રીતે સ્કૂલમાં બસમાં ઘેટા બકરાની જેમ વિદ્યાર્થીઓને બેસાડવામાં આવે છે, ત્યારે જાગૃત પત્રકાર દ્વારા વિડીયો ઉતારી ડ્રાઈવરને પૂછવામાં આવેલું કે કેપેસિટીથી વધારે બાળકો બસમાં કેમ બેસાડેલા છે? ત્યારે ડ્રાઈવર દ્વારા કહેવામાં આવેલ કે બે પાડીના બાળકો એક બસમાં બેસાડેલ છે. શું આવી રીતે સ્કૂલ બસમાં વિદ્યાર્થીઓ બેસતા રહેશે કે પછી તંત્ર દ્વારા કોઈ પગલાં લેવાશે, તે એક મોટો સવાલ. રિપોર્ટર મુકેશ ડાભી, અમરેલી.